ગ્લેમરસ ઇન્ફ્લુએન્સર Honey Patel Aam Aadmi પાર્ટીમાં જોડાતા સુરતના રાજકારણમાં ગરમાવો આવી ગયો છે. હની પટેલના ઈ સિગરેટ પીતા વિડીયો વાયરલ થયા. મીડિયામાં આ વિડીયો વાયરલ થયા છે. ઈ સિગરેટ ગુજરાતમાં પ્રતિબંધિત છે. વિડીયો વાયરલ થતા હની પટેલે સ્પષ્ટતા કરી છે કે આ તેનો ભૂતકાળ છે, હવે તે આવું નથી કરતી. સાથે તેણે કહ્યું કે મારા વિડીયો મારા પતિ અને ભાજપના નેતાઓએ વાયરલ કર્યા છે. મને હાઇબ્રિડ ગાંજાના કેસમાં બીજેપી નેતા પ્રદીપ ભાખરે ફસાવી હતી. હની પટેલના આક્ષેપો બાદ રાજકારણમાં અનેક ચર્ચાઓ ઉઠી રહી છે.
એ મારું ભૂતકાળ છે. જે તમે એમ કહો છો કે દારૂ પાર્ટી, ગાંજો પીવે છે, દારૂ પીવે છે, તો એ વિડીયો તમે નિરખીને જોઈ લેજો. હું ખાલી બિયરનો ગ્લાસ ભરું છું. એ ગાંજામાં મને ફસાવનાર પ્રદીપ ભાખર બગસરા ભાજપમાં તાલુકા પ્રમુખ છે. મારી સાથે મારા હસબન્ડ તુષારભાઈ ગજેરા પણ આમાં સાથે હતા. જે મારી ચાર્જશીટ, મારું જે સ્ટેટમેન્ટ લેવાનું છે, પંચનામું જેને આપણે કહીએ એ લેવાનું છે, એમાં મારી સિગ્નેચર નીચે મારા પતિની બી સિગ્નેચર છે. તો મને જેલમાં નાખી દીધી, મારી ઉપર કેસ બનાવી દીધો, તો મારા પતિ ઉપર કેમ કોઈ જાતનો કેસ ન બન્યો?